મિત્રો, આજે આપણે બેંક વિશે પણ થોડી માહિતી મેળવીશું. કોઈ પણ કાર્ય કરવું હોય, જેમાં કોઈ પણ બિઝનેસ કરવો હોય કે આપણે કોઈ ઘર, વાહન જેવી વસ્તુની લોન લેવી હોય ત્યારે બેંક આપણી મદદ કરે છે. તો આ બેંક શું કાર્ય કરે છે એ જોઈએ. બેંકની પ્રાથમિક માહિતી જોઈએ તો બેંક એ એક એવી જગ્યા છે કે જ્યાંથી આપણને લોન મળે છે તથા આપણે ત્યાં બચત પણ કરી શકીએ છીએ અને આ બંને વસ્તુ પર વ્યાજ લાગે છે. સરળ ભાષામાં જોઈએ તો આપણી પાસે રહેલા રૂપિયાને આપણે બેંકમાં મૂકીએ તો એ બચત કરી કહેવાય. આપણે બેંકમાં પૈસા મૂકીએ ત્યારે બેંક એનું વ્યાજ આપે છે. વ્યાજ એટલે આપણી જે રકમ છે એના પર થોડા બધા વધારે રૂપિયા ઉમેરે છે. એ જ રીતે લોન પણ મળે છે. જેમ આપણે બચત મૂકીએ છીએ એમ જ્યારે આપણે જરૂર પડે ત્યારે બેંક આપણને રૂપિયા ઉધાર આપે છે, જેને આપણે લોન કહી શકીએ. જેમ કે આપણે કોઈ વાહનની ખરીદી કરવી હોય, ઘરની ખરીદી કરવી હોય કે પોતાના ધંધા માટે જો રૂપિયાની જરૂરિયાત હોય તો બેંક આપણને એ રૂપિયા ઉધાર આપે છે, એટલે કે લોન આપે છે અને એના બદલામાં આપણે વ્યાજ ચૂકવવું પડે છે, એટલે કે થોડા વધારે રૂપિયા આપીને એ રકમ પરત કરવી પડે છે. હવે બેંકની આ કાર્ય પદ્ધતિને આપણે આમ્ર બેંક સાથે જોડીને આગળ દાખલાઓ કરીશું. આપણે આ પાઠમાં એ જોઈશું કે એક મહિલા આમ્ર બેંક છે. મહિલા આમ્ર બેંક એટલે કે મહિલાઓ એટલે કે લેડીઝ બધા મળી અને એક બેંક બનાવે છે. આમ્ર બેંક, આમ્ર એટલે કેરી. જોઈએ કે તે કઈ રીતે કાર્ય કરે છે. વીસ સભ્યો એટલે કે વીસ મહિલાઓએ, વીસ વ્યક્તિએ ભેગા મળી અને આ બેંક બનાવેલી છે, મંડળી બનાવેલી છે. આ મંડળીના અધ્યક્ષ એટલે કે હેડ, એક વ્યક્તિ કે જે તમામ સંચાલન કરતા હોય એ એ છે મધુબેન. બચત શું કરે છે? તો કે રૂપિયા પચીસ પ્રતિ માસ, એટલે દરેક સભ્ય છે એ પચીસ રૂપિયા પ્રતિ માસ એટલે દર મહિને બચત કરે છે. આટલી પ્રાથમિક માહિતી સાથે આપણે આગળ થોડી ગણતરીઓ કરીશું.
સૌથી પહેલા આપણે એક પ્રશ્ન લઈએ. આ જૂથ પ્રત્યેક મહિને કેટલા રૂપિયા એકઠા કરે છે? આપણને પ્રતિ વ્યક્તિ બચત આપેલી છે કે એક વ્યક્તિ રૂપિયા પચીસની બચત કરે છે પ્રતિ માસ. તો હવે પ્રત્યેક મહિને સમગ્ર જૂથ, આખું જૂથ કેટલા સભ્યોનું છે? વીસ સભ્યોનું. એ કેટલી બચત કરે છે એ આપણે જોવાનું છે. તો એ આપણને જવાબ કઈ રીતે મળશે? તો કે જે સભ્યો છે એ બધાની બચત, એમનો ગુણાકાર કરીશું એટલે આપણને આપણો જવાબ મળે. તો ચલો જોઈએ. સૌથી પહેલા પ્રશ્ન એક વખત રિપીટ વાંચીશું. આ જૂથ પ્રત્યેક મહિને કેટલા રૂપિયા એકઠા કરે છે? તો જવાબ લખીશું. પ્રત્યેક મહિને કેટલા રૂપિયા? પચીસ એક વ્યક્તિના છે અને કુલ વ્યક્તિઓ એટલે કે સભ્યો છે વીસ. આ બંનેનો ગુણાકાર કરતા જે જવાબ મળે એટલા રૂપિયા કુલ એકઠા થાય. તો પચીસ ગુણ્યા વીસને જો આપણે ગુણાકાર કરીએ તો શું જવાબ આવે? શૂન્યવાળી સંખ્યા છે એટલે સરળ ગુણાકાર થશે. પચીસ ગુણ્યા બે કરીશું, એ તો આપણને આવડે જ. પચીસ ગુણ્યા બે એટલે કે પચીસ બે પચાસ, અને જે શૂન્ય બાકી છે એને આપણે બાજુમાં જોડી દેશું એટલે આપણો જવાબ આવ્યો પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા પ્રત્યેક મહિને કેટલા રૂપિયા એકઠા કરે છે? તો કે પાંચસો રૂપિયા એકઠા કરે છે. હવે જોઈએ બીજો પ્રશ્ન. દસ વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થશે? હવે આપણને એક વર્ષમાં કેટલા મળે છે એ ખબર પડી ગઈ, તો દસ વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થશે એ જોવાનું છે. તો ચોકડી ગુણાકાર આવશે. તો સૌથી પહેલા આપણે પદ મૂકીએ તો જવાબમાં લખીશું એક વર્ષમાં. આપણને જવાબ મળી ગયો છે, એક વર્ષમાં કેટલા થાય છે? પાંચસો રૂપિયા. તો દસ વર્ષમાં કેટલા? તો આપણે કરીશું ચોકડી ગુણાકાર, એટલે કે પાંચસો ગુણ્યા દસ. ફરી એકવાર શૂન્યવાળી સંખ્યાઓ પાંચ એક પાંચ, એક બે અને ત્રણ, તો ત્રણે ત્રણ શૂન્યને અહીંયા બાજુમાં મૂકીશું. દસ વર્ષમાં પાંચસો પાંચ હજાર રૂપિયા એકઠા થશે.
તો આ રીતે આપણે વિવિધ હિસાબો પણ કરી શકીએ અને બચત વિશેની અને લોન વિશેની માહિતી મેળવી શકીએ.